કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું Varu Paniમાં. મિત્રો, આજે આપણે બનાવશું એકદમ સરળ રીતે અને ખૂબ જ ટેસ્ટી shahi paneer. આ shahi paneer સ્પાઇસી નથી હોતું, થોડું સ્વીટ ઉપર હોય છે. બહુ વધારે પડતા મસાલાની સ્ટ્રોંગ ફ્લેવર એમાં હોતી નથી, છતાં એનો ટેસ્ટ જબરજસ્ત બને છે. તો ચાલો બનાવીએ shahi paneer. Shahi paneer બનાવવા માટે એક કુકરમાં આપણે 2 ચમચી જેટલું બટર લેશું. બટરને મેલ્ટ થવા દેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. બટર મેલ્ટ થાય એટલે આ મેં મીડિયમ સાઇઝની 2 ડુંગળીને આ રીતે મોટી મોટી કટ કરીને રાખી છે, એને એડ કરશું. 5 ટમેટાને પણ આ રીતે મોટા મોટા ટુકડા કરીને રાખ્યા છે, એને પણ આપણે એમાં એડ કરશું. એક વખત બરાબર મિક્સ કરી લેશું. પછી એમાં 1 ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરશું. આમાં જો તમારે આદુના ટુકડા કરીને એડ કરવા હોય તો પણ કરી શકાય. 3 મોટી કળી લસણની એડ કરશું. જો તમારી પાસે નાની કળી હોય તો 4થી 5 એડ કરવી. 1 ચમચી આખું જીરું એડ કરશું. 7થી 8 કાજુ એડ કરશું. 7થી 8 બદામ એડ કરશું. 1 ચમચી જેટલા મગજતરીના બી એડ કરશું. 1 ઇંચ તજનો ટુકડો એડ કરશું. 1 કાળી મોટી એલચી એડ કરશું. 2 નાની લીલી એલચી એડ કરશું. 4 લવિંગ એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને 1.5 કપ પાણી એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને એક જ સીટી વગાડી લેશું અને કુકરને ઠંડુ થવા દેશું. હવે આપણું કુકર સાવ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને ખોલશું. પછી આપણે જે આખા મસાલા નાખેલા હતા એને આપણે આમાંથી કાઢી લેશું. આપણે જે આખા મસાલા નાખેલા હતા એ બધા જ આખા મસાલાને આ રીતે કાઢી લેવાના છે. હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરી લેશું.
આપણે બધી વસ્તુને મિક્સરમાં ક્રશ કરી લીધી છે. હવે આપણે એને સ્ટેનરમાં ગાળી લેશું. આપણે shahi paneer બનાવીએ છીએ તો આપણી ગ્રેવી સરસ સ્મૂધ અને સિલ્કી દેખાય એના માટે આપણે સ્ટેનરમાંથી ગાળી લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. સ્ટેનરમાં ગાળી લેવાથી આ રીતે ટમેટાના બી અને છોતરા નીકળી જશે. સ્ટેનરની નીચે પણ આ રીતે ઘાટી ગ્રેવી ચોટેલી હશે, એને પણ આપણે આ રીતે લઈ લેશું. હવે આને આપણે સાઈડમાં રાખશું. પછી એક કડાઈમાં આપણે 1 ચમચી જેટલું ઘી લેશું અને 1 ચમચી જેટલું બટર લેશું. અહીં મેં 1 ચમચી ઘી અને 1 ચમચી બટર લીધેલું છે. એની જગ્યાએ તમે 2 ચમચી ઘી અથવા તો 2 ચમચી બટર લેવું હોય તો એવી રીતે પણ લઈ શકો. હવે આપણે બટરને થોડું મેલ્ટ થવા દેશું. આ ઘી અને બટરને આપણે વધારે ગરમ થવા દેવાનું નથી, બસ થોડું બટર મેલ્ટ થાય એટલે આપણે એમાં 1 ચમચી ભરીને ધાણા જીરું એડ કરશું. 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. એક વખત હલાવી લેશું જેથી કોઈ વસ્તુ બળે નહીં. થોડી હળદર એડ કરશું. આ બધા મસાલાને આપણે વધારે સાતળવાના નથી, બસ બરાબર મિક્સ થઈ જાય એટલા જ સાતળશું. પછી આ મેં 200 ગ્રામ પનીરના ટુકડા કરીને રાખ્યા છે, એને એમાં એડ કરશું અને બરાબર મિક્સ કરશું. પનીરને પણ આપણે વધારે સાતળવાનું નથી, પનીર ઉપર બરાબર મસાલાનું કોટિંગ થઈ જાય એટલું જ સાતળશું. પનીરને જો વધારે સાતળવામાં આવે તો પનીર થોડું ચવળ થઈ જતું હોય છે, માટે આપણે એક જ મિનિટ એને સાતળવાનું છે. 1 મિનિટમાં બસ મસાલાનું કોટિંગ થઈ જાય એટલું જ સાતળશું. પછી આપણે જે મિક્સરમાં ક્રશ કરીને ગ્રેવી બનાવીને રાખી છે એને આપણે આમાં એડ કરશું. બરાબર મિક્સ કરશું. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એમાં થોડો દૂધનો માવો એડ કરશું. જો તમારી પાસે દૂધનો માવો ના હોય તો તમે એમાં 2 પેંડા પણ એડ કરી શકો. પેંડા પણ એડ ના કરવા હોય તો તમે એમાં કન્ડેન્સ મિલ્ક પણ એડ કરી શકો. કન્ડેન્સ મિલ્ક બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો.
1 ચમચી જેટલી ખાંડ એડ કરશું. જો તમે કન્ડેન્સ મિલ્ક અથવા તો પેંડા એડ કરો તો ખાંડ એડ કરવી નહીં. પછી આ મેં થોડું કેસર પલાળીને રાખ્યું હતું, એને એડ કરશું. આ કેસર નાખવું ઓપ્શનલ છે મિત્રો. કેસરથી શાહી પનીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે હોય તો નાખવું, નહીં તો સ્કીપ કરવું. પછી આ મેં મિક્સર ધોઈ અને પાણી લઈ લીધું છે, એને પણ આમાં એડ કરી દેશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. થોડું મીઠું એડ કરશું. આપણે ડુંગળી, ટમેટાં અને બીજા બધા મસાલા બાફતી વખતે એમાં મીઠું એડ કરેલું હતું, એટલે હવે આપણે આ થોડું પાણી એડ કર્યું અને પનીર એડ કર્યું એના ભાગનું થોડુંક જ મીઠું એડ કરશું. હવે આપણે આ ગ્રેવીને ઉકળવા દેશું. ગ્રેવી બરાબર ઉકળી જાય એટલે આપણે એમાં 3 ચમચી જેટલી ઘરની દૂધની ફ્રેશ મલાઈ એડ કરશું અને થોડા લીલા ધાણા એડ કરશું. બરાબર મિક્સ કરશું અને 2 મિનિટ ફરીથી ઉકળવા દેશું. ફરીથી 2 મિનિટ આપણી ગ્રેવી ઉકળી ગઈ છે. મિત્રો, શાહી પનીરમાં બહુ વધારે પડતા મસાલાની સ્ટ્રોંગ ફ્લેવર નથી હોતી અને બહુ સ્પાઇસી પણ નથી હોતું. ઓછા મસાલા સાથે અને થોડું સ્વીટ ટેસ્ટમાં આપણું શાહી પનીર તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરશું અને શાહી પનીરને સર્વ કરશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણું હોટેલ કરતાં પણ ટેસ્ટી શાહી પનીર. મિત્રો, ઘરે શાહી પનીર બનાવવું છે ને ખૂબ જ સહેલું. તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.